સૌથી પહેલાં ડો બનાવવા માટે આપણે અહીંયા ઈસ્ટને પલાળી લઈશું. તો મેં પાણીમાં થોડુંક લુકવોર્મ વોટર લીધું છે, એની અંદર થોડી ખાંડ અને હવે એક ચમચી જેટલી ડ્રાય ઈસ્ટ લઈ લીધી છે. એને થોડી વાર માટે આપણે રહેવા દઈશું, તો એને સાઈડમાં મૂકી દઈએ. હવે આજે હું ઘઉંનો લોટ અને જુવારનો લોટ ભેગો કરી અને garlic bread બનાવવા જઈ રહી છું. મેંદાનો આપણે બિલકુલ યુઝ નથી કરવાનો. તો એક વાડકી ઘઉંનો લોટ જે રોટલી બનાવીએ છીએ તે અને એક વાડકી જુવારનો લોટ લઈ લઈશું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ઓલિવ ઓઇલ એડ કરી અને સરસ રીતે એને મોણ આપી દઈશું. ત્યારબાદ એની અંદર થોડુંક હલકું ગરમ કરી લેવાનું પાણીને અને એ રીતે એનાથી લોટ બાંધવાનો છે. પણ એ પહેલાં સૌથી એટલામાં ઈસ્ટ આપણી જે છે એ રેડી થઈ ગઈ છે. તો 10 મિનિટ તમે આ રીતે ઈસ્ટને રહેવા દેશો તો સરસ ફોર્મેટ થઈ જશે. તો જો ઈસ્ટવાળું જે પાણી છે એનાથી જ ડો બંધાઈ જાય તો તમારે એનાથી જ બાંધી દેવાનો, અને એને સિવાય જો થોડા પાણીની જરૂર પડશે તો આપણે થોડુંક સહેજ ગરમ કરેલું હોય એવું પાણી એડ કરતા જઈશું અને ડો રેડી કરીશું. નોર્મલી કેવું હોય છે કે આપણે મેદામાંથી જ્યારે આ રીતે ડો રેડી કરીએ ત્યારે મેદાની એની પોતાનું ગ્લુટન હોય છે, એના કારણે પાણી ઓછું જોઈએ અને એ સરસ એવો ચિકાસ એની અંદર આવતી હોય છે. એના કારણે ચિકાસના કારણે એ સારો એવો ફોર્મેટ થતો હોય છે. પરંતુ આ ઘઉં અને જુવાર આપણે એડ કરી છે, જુવારનો લોટ, તો એટલું બધું ફોર્મેટ નહીં થાય જેટલો આપણે મેદો થતો હોય છે. છતાં પણ આને તમે જેટલો ઢીલો થઈ શકે એટલો કરી શકો છો. પરંતુ બીજી એક વસ્તુ છે કે આપણે વધારે પડતો ઢીલો કરી દઈશું તો પણ જ્યારે ગાર્લિક બ્રેડનો રોટલો બનાવવાનો થશે ત્યારે સારી રીતે વણી નહીં શકાય. એટલે એને મીડિયમ સેમી ફોર્મમાં રાખીશું અને એને હવે કમ્પ્લીટ થઈ જાય એટલે ઢાંકીને કલાકથી 2 કલાક માટે એને આપણે ફર્મેન્ટ થવા માટે દઈશું. હવે 2 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણો ડો એટલો બધો ફૂલ્યો નથી, કેમ કે મેં તમને જે પ્રમાણે કહ્યું હતું કે મેદાની જેમ એટલું બધું આની અંદર ફર્મેન્ટેશન નથી થતું. તો હવે આ ડો છે એને આપણે 3 પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું. થોડો મચડી લેવાનો એટલે સારો એવો સોફ્ટનેસ એની અંદર આવી જશે અને તમે તમારી ઈચ્છા પ્રમાણે એના 2 કે 3 પાર્ટ કરી શકો છો. મેં અહીંયા 3 પાર્ટમાં એને ડિવાઈડ કરી લીધો છે. હવે આપણે એને વણી લેવાનો છે. હું અહીંયા સિમ્પલ રીતે હાથ વડે થોડું એને પ્રેસ કરી અને પછી વેલણ વડે આ રીતે વણી રહી છું. ડો એટલો પરફેક્ટ છે મારો, વધારે પડતો ઢીલો નથી, એટલે મારે મેંદાની કે ઓટામણની જરૂર નથી પડી રહી. જો તમે વધારે પડતો ઢીલો રાખશો તો જુવારના કારણે ચોંટી જશે, પ્લસ ફાટી પણ જશે. તો ડો એ પ્રમાણે તમે રેડી કરજો જેથી તમે વણી શકો સહેલાઈથી. હવે અહીંયા મેં ચિપોટલે સોસ લીધો છે, અડધા પાર્ટની અંદર આપણે લગાવીશું. તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો અથવા તો ટોમેટો કેચઅપ અથવા તો શેઝવાન ચટણી પણ લઈ શકો છો. તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે તમે લઈ શકો છો. પીઝા પાસ્તા સોસ પણ લગાવી શકો છો.
એના ઉપર જેટલા પણ ટોપિંગ્સ તમને પસંદ હોય એ લઈ શકો છો. મેં અહીંયા ટામેટું, ડુંગળી, કેપ્સિકમ અને sweet corn, boiled sweet corn લઈ લીધા છે. તો એ બધા ટોપિંગને સરસ રીતે ફિલ કરી લઈશું. ઉપરથી સ્વાદ પ્રમાણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું. તમે મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે આ બધી વસ્તુઓને ઉપર ટોપિંગ કર્યા પછી તમે ચીઝ, મેં અહીંયા મોઝરેલા ચીઝ લઈ લીધું છે. તમને જેટલું પસંદ હોય એટલી ક્વોન્ટિટીમાં તમે ચીઝ લઈ શકો છો. થોડું પ્રોસેસ ચીઝ પણ એડ કરી દેવાનું, થોડું મોઝરેલા લઈ લેવાનું. અને હવે સામેનું જે પાર્ટ છે એને ધીરે એને આની ઉપર પલટાવી અને કિનારી જે છે એ તમે આ રીતે સરખી રીતે પ્રેસ કરી લેવાની અને ઉપરથી આ રીતે આપણે ચપ્પુ વડે કટ્સ લગાવી લઈશું. જે રીતે garlic bread બનાવી છે, સ્ટફ garlic bread, એ રીતે આપણે રેડી કરી લઈશું. તો હવે આ રેડી થઈ જાય એના પછી ઉપરથી મેં અહીંયા garlic butter ready કર્યું છે. એની અંદર મેં ગાર્લિકના પીસીસ બટરની અંદર અને થોડી કોરિએન્ડર એટલે કે કોથમીરને ઝીણી સમારીને લઈ લીધી છે. એ બધી વસ્તુને મિક્સ કરીને ઉપરથી આ રીતે અપ્લાય કરી લઈશું. હવે હું આને કન્વેક્શન મોડ પર માઇક્રોવેવમાં બનાવી રહી છું. તો માઇક્રોવેવમાં કન્વેક્શન મોડ પર આપણે ગાર્લિક બ્રેડને બનાવીશું. તમે ઓટીજી ઓવન હોય તો એની અંદર પણ બનાવી શકો છો અથવા તો તમે સિમ્પલ એને કુકર પણ બનાવી શકો છો. તો કન્વેક્શન મોડ પર 180 ડિગ્રી ટેમ્પરેચર પર હું અહીંયા લગભગ 15થી 16 મિનિટ માટે મેં અહીંયા મૂકી દીધું છે. તો સરસ garlic bread તૈયાર થાય છે અને સરસ ક્રિસ્પી પણ થાય છે, કેમ કે આપણે બટર.